પુત્રના દસ પ્રકારો છે. આપણને ખાલી પુત્ર એટલું જ ખબર છે, પણ પુત્રના દસ પ્રકારો છે શાસ્ત્રોમાં. ભાગવતજીના બીજા સ્કંદના છઠ્ઠા અધ્યાયના સુડતાલીસ અને અડતાલીસમાં શ્લોકમાં દેવી ભાગવતમાં લખ્યું છે કેટલા પ્રકારના દીકરાઓ છે. અંશજઃ પુત્રિક પુત્ર ક્ષેત્રજો ગોલોક ગોલકસ્તથા કુંડઃ
કુંડઃ સહોઢઃ કાનીનઃ ક્રીતઃ પ્રાપ્તસ્તથા વને.
દત્તઃ કેનાવિચાશક્તા ધનગ્રાહી સુતા સ્મૃતા.
ઉત્તરોત્તરતઃ પુત્રા નિકૃષ્ટા ઇતિ નિશ્ચયઃ.
શાસ્ત્રોમાં દસ પ્રકારના દીકરાઓ બતાવ્યા છે. એમાં અંશજ નામનો એક દીકરો કહેવાય, જે માતા પિતાના પોતાના અંશમાંથી જે ઉત્પન્ન થયો હોય એને આત્મજ હોય એને અંશજ કહેવાય. પુત્રિકા પુત્ર, દીકરો ન થયો હોય સંસારમાં પણ દીકરી થઈ હોય, એ દીકરીના લગ્ન કરે અને એ દીકરીના લગ્ન થયા પછી એ દીકરીના સંસારમાં જે દીકરો થાય અને એ દીકરાને પોતાના ગોદ લે એને પુત્રિકા પુત્ર કહેવાય. પછી ક્ષેત્રજ, આપત્તિના કાળમાં કોઈ અન્ય પુરુષથી, પોતાના પતિ સિવાયના કોઈ પુરુષથી જે ઉત્પન્ન થયો હોય એ ક્ષેત્રજ કહેવાય. ગોલોક, ગોલક એટલે પતિની ઉપસ્થિતિમાં પણ કોઈ પર પુરુષથી જે પુત્ર થયો હોય એને ગોલક કહેવાય. કુંડ પુત્ર, પરણતી વખતે સગર્ભા હોય અને પછી એને જે સંતાન થાય એને કુંડ પુત્ર કહેવાય. સહોઢ, લગ્ન પહેલા કન્યા સગર્ભા હોય અને પછી એ જ પુરુષ સાથે લગ્ન કરે અને તેના ઘરે બાળકને જે જન્મ આપે એને સહોઢ કહેવાય. કાનીન, કુમાર અવસ્થામાં જ જન્મેલા પુત્રને, એટલે કે પિતાના ઘરે છુપીથી જે સ્ત્રીએ પોતાના દીકરાને જન્મ આપ્યો છે એને કાનીન કહેવાય. ક્રીત, ધન આપીને કોઈની પાસેથી દીકરો લઈ લીધો હોય એને ક્રીત કહેવાય. વન પ્રાપ્ત, કોઈએ વનમાં ત્યજી દીધેલી અને કોઈએ સ્વાભાવિક પ્રાપ્ત થયેલો પુત્ર. કોઈ સંતાનને કોઈએ જંગલમાં છોડી દીધું હોય અને પછી એ કોઈને સ્વાભાવિક રીતે પ્રાપ્ત થઈ જાય તો એને વન પ્રાપ્ત કહેવાય. અને દત્તપુત્ર એટલે કે પાલન પોષણની અશક્તિમાં કોઈ સુખી માણસને, કોઈ સંપન્ન માણસને પોતાનો દીકરો ધનના લોભમાં વેચી નાખે અને એના જે પૈસા લઈને પછી જે ધન જે લોભી માણસ, ધનવાળો માણસ છે એ જે પુત્રને પામે એ દત્તવત પુત્ર કહેવાય. આવા દસ પુત્રોની યાદી દેવી ભાગવતમાં બતાવી છે.